જય હિન્દ દર્શક મિત્રો, હું જમીલ પઠાણ, આપ જોઈ રહ્યા છો Teer samachar. વાત કરીશું એકવીસ છોટાઉદેપુર લોકસભાના નવા ચૂંટાયેલા સાંસદ જશુભાઈ રાઠવાને આશીર્વાદ આપવા chhotaudepur APMC હોલમાં સંત આશીર્વાદ સંમેલન યોજાયું. સાથે ઉપસ્થિત તમામે પ્રધાનમંત્રીના મન કી બાત કાર્યક્રમને અહીં નિહાળ્યો હતો તેની. જી હા, એકવીસ છોટાઉદેપુર લોકસભાની ચૂંટણીમાં ભાજપના ઉમેદવાર જશુભાઈ રાઠવાના ભવ્ય વિજયમાં જેમનો સિંહ ફાળો રહ્યો છે, જેમનો આશીર્વાદ રહ્યો એવા છોટાઉદેપુર લોકસભા મત વિસ્તારના સંતો મહંતો દ્વારા સાંસદ જશુભાઈ રાઠવાને વિજય થવા બદલ શુભેચ્છા પાઠવવાની સાથે આશીર્વચન આપવા માટેનો એક વિશેષ કાર્યક્રમ સંત આશીર્વાદ સંમેલનનું chhotaudepur APMC હોલમાં આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે મધ્ય ગુજરાત સંત સમિતિના પ્રમુખ વિક્રમદાસ બાપુ મહારાજ તેમજ છોટાઉદેપુર જિલ્લા સંત સમિતિના પ્રમુખ શંકર ગિરિદાસ મહારાજ ઉપસ્થિત રહ્યા હતા. સાથે છોટાઉદેપુર જિલ્લાના તમામ આદરણીય સંતો મહંતો પણ ઉપસ્થિત રહ્યા હતા અને સાંસદ જશુભાઈ રાઠવાને આશીર્વાદ આપ્યા હતા. કાર્યક્રમમાં છોટાઉદેપુરના ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા, જયંતિભાઈ રાઠવા, રાજ્યસભાના પૂર્વ સાંસદ અને પૂર્વ રેલવે રાજ્યમંત્રી નારણભાઈ રાઠવા, છોટાઉદેપુર જિલ્લા ભાજપ પ્રમુખ ઉપેન્દ્રભાઈ રાઠવા, એપીએમસીના ચેરમેન મુકેશભાઈ પટેલ તેમજ એપીએમસીના સભ્યો અને ભાજપના હોદ્દેદારો, કાર્યકરો પણ ઉપસ્થિત રહ્યા હતા. સંત આશીર્વાદ સંમેલનમાં ઉપસ્થિત સૌએ પ્રધાનમંત્રીની આજની મન કી બાત કાર્યક્રમને પણ નિહાળ્યો હતો. ત્યારે પૂજ્ય આદરણીય સન્માન્ય એવા સંતો મહંતોનો જેમને આશીર્વાદ મળ્યો એવા સાંસદ જશુભાઈ રાઠવાએ શું કહ્યું, આવો તેમને સાંભળીએ.
આજે છોટાઉદેપુરની પવિત્ર ભૂમિ ઉપર મધ્ય ગુજરાત સંત સમિતિના પરમ વંદનીય અધ્યક્ષ આદરણીય વિક્રમદાસ બાપુની અધ્યક્ષતામાં એક સંત સંમેલન યોજાયું અને એમના આશીર્વાદથી હું છોટાઉદેપુર લોકસભા મત વિસ્તારના સંસદ સભ્ય તરીકે જે સાધુ સંતોના આશીર્વાદથી હું વિજયી થઈને આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના ચરણોમાં આ છોટાઉદેપુરનું કમળ અર્પિત કર્યું, ત્યારે આજે સમગ્ર સંત સમાજનો આભાર માનવા માટેનો અને એમના આશીર્વાદ લેવાનો એક અવસર મારા માટે આ જીવનનો અમૂલ્ય દિવસ છે. ત્યારે આજના તબક્કે સૌ આદરણીય વડીલો, સંતો, મહંતો, અરે પરમ ગુરુ વંદનીય ગુરુજનોનો અને સૌ વડીલોનો આભાર માનું છું. વંદે માતરમ, ભારત માતા કી જય.
છોટાઉદેપુર સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.